બાદમી ના આધારે રિક્ષામાં બેસવાનું કહી પેસેન્જરોના મોબાઈલ તેમજ કિમતી સામાનની ચોરી કરતી ગેંગને પકડી પાડવા તેમજ આવા ગુનાઓ બનતા અટકાવવા પોલીસ કમિશનર અજય તોમરે પોલીસને સૂચના આપી હતી તથા શરીર સંબંધી તથા મિલકત સંબંધી ગુનાઓમાં નાસ્તા ફરતા આરોપીઓ પકડી પાડવા સારું સર્વેલન્સ પોલીસ ટીમ કામે લાગી હતી તે સમયે પોલીસ કોન્સ્ટેબલ મહેશભાઈ રણછોડભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ જતીન કુમાર પરમિન ચંદ્ર તથા હેડ કોન્સ્ટેબલ દિલુભાઈ નકુભાઈને તેમના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી હકીકત મળેલ કે રાંદેર પોલીસ સ્ટેશનમાં 릭સામાં પેસેન્જરોને બેસાડી ચોરી કરવાનો ગુનો નોંધાયો છે તે સમસના મિલ ચાર રસ્તા પાસેથી પસાર થનાર છે. જેમાંથી ડ્રાઈવર સીટ પર બેસેલા ઈસમે લાલ કલરનો અર્ધી બાયનો ટી-શર્ટ તથા બ્લેક પેન્ટ તથા પાછળ બેઠેલા ઈસમે આખી બાયનો બ્લેક ટી-શર્ટ તથા બ્લુ કલર નું ટ્રેક પેન્ટ પહેરેલ છે મળેલી માહિતીના આધારે પોલીસે બે આરોપીની ધરપકડ કરી રિક્ષા તેમજ મોબાઈલ કબજી લીધા હતા